આપ જોઈ રહ્યા છો Spark Today News. Update અમરેલીથી મળી રહી છે. સાવરકુંડલા નેશનલ હાઈવે ઉપર ટ્રેક્ટર પલટાયું છે. સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા જ અમરેલીના ચક્કરગઢ પાટિયા પાસે લોખંડના સળિયા ભરેલા ટ્રેક્ટરે પલટી મારી છે. અકસ્માતના પગલે રોડ બ્લોક થયો છે, વાહન અટવાયા છે. બે કલાક થવા છતાં ટ્રેક્ટર નહીં હટાવતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ટ્રેક્ટર ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી છે અને તેનો આબાદ બચાવ થયો છે.